વિડીયોની અંદર મહિન્દ્રા ટ્રેકટર અને ટ્રેલર જોઈ રહ્યા છો, સેટ વેચવાનો છે સાવ વ્યાજબી ભાવે. વિડીયો પૂરો જોતા રહેજો, રાજસીભાઈને વેચવાનો છે. વિડીયોની અંદર હું તમને ટ્રેક્ટર ટ્રેલરની બધી માહિતી આપી દઈશ. વિડીયો પૂરો જોવાનો છે અને વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો તમારે દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક પેજ ફોલો કરી લેજો. મહિન્દ્રા 475 ડીઆઈ ટ્રેક્ટર છે અને એક સાથે ટ્રેલર છે. ક્લિયર કટ તમે કન્ડિશન જોઈ રહ્યા છો વિડીયોની અંદર. ટ્રેક્ટરના મોડલની વાત કરું તો 2012ના મોડલનું ટ્રેક્ટર છે અને આઠમો મહિનો છે. અત્યારે કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી ટ્રેક્ટરની અંદર. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ કર્યા બાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી પણ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર રૂબરૂ જોવા જાવ તો ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી કંપની કલર છે, કંપની ફિટિંગ એન્જિન જોવા મળશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર પણ એકદમ સારા છે. તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો, ટાયર પણ સારા છે. અને ટ્રેક્ટરના સાથે એક ટ્રેલર પણ આપવાનું છે. ડોક્યુમેન્ટ કાગળિયા પણ ટ્રેક્ટરના કમ્પ્લેટ છે. સાથે એક ટ્રેલર પણ આપવાનું છે. વિડીયો અંદર તમે જોઈ રહ્યા છો, રેડ કલરમાં ટ્રેલર છે, તળિયું ચોખ્ખું, સાઈડ પતરા સારા. ટ્રેલર અત્યારે રનિંગ કન્ડિશનમાં છે, તમે જોઈ રહ્યા છો. ટાયર ટ્રેલરના મીડિયમ કન્ડિશનમાં. વધારે માહિતી માટે રાજસીભાઈનો કોન્ટેક કરજો. આ સેટની કિંમત અંદાજિત 4,25,000 રાખેલી છે. રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ટ્રેલર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો જિલ્લો જામનગર, નાઘેડી ગામે જોવા મળશે. આ સેટ લેવો હોય તો તમારે રાજસીભાઈના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. રાજસીભાઈના 942622 વાળા નંબર પર ફોન કરી આ સેટ લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.